તો મિત્રો, આ નડિયાદમાં શું થયું? રિક્ષાને પુષ્પરાજ બની ગઈ, મને તો ખબર નહીં પડતી. તમને ખબર હોય તો કમેન્ટ કરો શું થયું. અને વરસાદ ચાલી રહ્યો છે નડીઆદમાં, ધોધમાર ધીમે ધીમે વધી રહ્યો છે. અત્યારે 6:30 થયા છે. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ કમેન્ટ કરજો. તો જોઈ રહ્યા છો, ધીમે ધીમે છાંટામાંથી ધોધમાર વરસાદ બની રહ્યો છે. ખૂબ મજા આવી રહી છે વરસાદને એન્જોય કરવાની. અને નડીઆદમાં ભજીયા ખાવા હોય તો ક્યાં સારા મળે એ પણ કમેન્ટ કરજો. અને આ જોઈ રહ્યા છો એ વિસ્તાર છે એસઆરપીનો. તો તમે નડિયાદમાંથી ક્યાં છો, નડિયાદથી બહાર હોય તો પણ ક્યાંના છો અને કેવો વરસાદ છે કમેન્ટ કરજો હો.
ये बनाओ ना वीडियो इसका।
કેમ બુઆ પાડે?
खड्डे का मोदी चाचा डाल दो, बोलते हैं गड्ढा टूट गया, कल आने वाले हैं कि परसों आने।
બોલો, શું કહો છો? બોલો બોલો બોલો. એસઆરપી આવો તો તમે આ ભાઈને તે પકોડી ખાવા આવજો, બરાબર ને? આમનું નામ છે દિલદાર અને આ એસઆરપીનો પહેલો ગેટ અને આ પકોડીવાળા ભાઈ, એકદમ ફ્રેશ પકોડી તમને મળશે, બરાબર ને? 10ની કેટલી હાલે છે?
અરે, જે આવશે એને મફત મળશે.
મફતમાં? હા, લોચા ના મારતા હો પછી. હા, મફતમાં કહે છે પણ હાલતા નહીં, આ ખાલી ખાલી બનાવે છે. આ 10ની કેટલી? ચાર?
પાંચ.
10ની પાંચ તો આવી જજો, બરાબર.
Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up. Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you
આ રસ્તામાંથી ભીંડું મળ્યું છે તમારે, છે જેનું બી ભીંડું હોય એ લઈ જાય. એક ભીંડું મળ્યું છે નડિયાદમાંથી એસઆરપી આગળથી. અને ભીંડું ના જોઈતું તો ચા પીવા અહીં આવી જાઓ. હવે એનું કાકાની ચા પીવા અહીં આવી જાઓ. અહીંયા વિમલ મળશે, મસાલો મળશે, આદુ મળશે. મરચાં નહીં રાખતા પણ આદુ મળશે. અને ચા પીવી હોય તો અહીંયા આવી જાઓ.